તો હવે નજર કરીશું મહત્વપૂર્ણ ખબરો પર. સૌપ્રથમ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી. Ahmedabad માં દુઃખદ બનાવ, સરખેજના શકરી તળાવમાં ચાર છોકરા ડૂબ્યા. સરખેજ વિસ્તારમાં આવેલું છે શકરી તળાવ કે જ્યાં ચાર છોકરાઓ ડૂબી જવાની ઘટના બની. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ છે, ફાયર બ્રિગેડને કોલ મળતા તુરંત સ્થળ પર પહોંચી હતી. માહિતીના આધારે પ્રહલાદનગર ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી. ફાયરની બે ટીમો સ્થળ પર પહોંચી હતી અને બે છોકરાઓ અઢાર વર્ષીય પપ્પુ ચાવડા અને એકવીસ વર્ષીય વિશાલ કિશોર ચાવડાના મૃતદેહોને બહાર કાઢ્યા, જ્યારે એક છોકરાને બચાવી લેવામાં આવ્યો. હાલ એક છોકરાની શોધખોળ ચાલી રહી છે. તે ચારે છોકરાઓ છે સાંજે નાવડી લઈને તળાવમાં રમવા ગયા હતા, પરંતુ નાવડી ઊંધી વળી જતા આ દુર્ઘટના બની હતી, જે વિગતો જાણવા મળી છે. Ahmedabad ના સરખેજ વિસ્તારનો આ બનાવ છે તે સામે આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની જે ટીમો છે, તાત્કાલિક ફાયર વિભાગની બે ટીમો સ્થળ પર પહોંચી હતી. ફાયરની ટીમે બચાવ કામગીરી હાથ ધરી હતી. એક છોકરાને બચાવી લેવા આવ્યું છે, જ્યારે બે છોકરાઓના મૃત્યુ નિપજ્યા હોવાની વિગતો જાણવા મળી છે. વધુ વિગતો મેળવીએ સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય પાસેથી, લાઈવ જોડાયા છે. સ્મિત, Ahmedabad ના સરખેજ વિસ્તારનો આ કરુણ બનાવ કહી શકાય. ચાર યુવાનો ડૂબ્યા, બેના મૃતદેહ મળી આવ્યા છે. ફાયરની ટીમ સ્થળ પર પહોંચી છે. બચાવ કામગીરી કયા પ્રકારે ચાલી રહી છે, શું અત્યાર સુધીની અપડેટ મળી રહી છે?
જી, આજ રોજ સરખેજ જે સરખેજ વિસ્તાર છે તેની અંદર જે સક્રી તલાવ આવેલું છે, તે તમે પાછળ જે દ્રશ્યો જોશો કે જે આ સક્રી તલાવ છે ત્યાં ચાર છોકરાઓ જે નાવડી લઈને અંદર ગયા ગયા હતા, પરંતુ એક જે યુવાન હતો તે પરત ફરી ગયો હતો અને જે ત્રણ યુવાનો હતા તે અંદર નાવડી લઈને ગયા હતા. હું કેમેરામેન કે કહીશ કે જે નાવડી છે ત્યાં એએમસીની જે આ નાવડી છે તે પણ અત્યારે અહીંયા છે. આ નાવડી તમે જે જોઈ રહ્યા છો, આ નાવડી લઈને તે ચાર છોકરાઓ અંદર ગયા હતા તળાવમાં અને એક જે યુવાન હતો તે નાવડીથી બહાર નીકળી ગયો હતો અને તે બચી ગયો હતો, પરંતુ જે બે બે હતા, જે જેના નામ છે પપ્પુ, રાધે અને વિશાલ, જે ત્રણેય યુવાનો હતા તે અંદર આ નાવડી લઈને, આજે પાછળ તમે જે તળાવ જોઈ રહ્યા છો આ તળાવની અંદર આ નાવડી લઈને અંદર ગયા હતા અને ત્યારબાદ જે બે યુવાનો હતા તેમનું મૃત્યુ થયું હતું. જે જે રીતે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે સક્રી તળાવના છે, જે સરખેજ વિસ્તારમાં આવેલું છે. તમે જે નાવડી પણ જોઈ તે નાવડીની અંદર ત્રણ જે યુવાનો હતો તે અંદર ગયા હતા અને બેનું મૃત્યુ પામ્યા છે અને એક જે યુવાન હતો તેની અત્યારે સોલા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો છે, જે સારવાર તેની અત્યારે ચાલી રહી છે અને અત્યારે પાંચ પાંચ અને પાંચ અને સવા પાંચ, પાંચથી પંદરની પંદર જે ટાઈમ છે તેને તેને લઈને આ ઘટના બની હતી અને પાંચ વાગે જે ચાર યુવાનો છે તે અંદર ગયા હતા અને પાંચથી પાંચ સવા પાંચ ટાઈમ જે થયો હતો ત્યારે આ ઘટના બની અને પાંચ ને પંચાવને ફાયર બ્રિગેડને જાણ થઈ હતી. ત્યારબાદ ફાયર બ્રિગેડને પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે આવીને બચાવ કામગીરી ચાલુ કરી હતી, પરંતુ કમનસીબે ત્રણ વિદ્યાર્થી ત્રણ ત્રણ જે યુવાનો છે તેમને અત્યારે આઈસીયુ જે સોલા સિવિલ છે તેમાં ખસેડવામાં આવ્યા છે. જી
ચોક્કસથી અંદાજિત કેટલો સમય લાગ્યો હતો જે ઘટના બની હતી ત્યારબાદ ફાયરની ટીમ પહોંચી હતી? જે તમામ જે છોકરાઓ છે, યુવાનો, તે ક્યાંના રહેવાસી છે તે મામલે શું કોઈ વિગતો જાણવા મળી છે? તેમના પરિવારજનો છે તેઓ શું કહી રહ્યા છે?
જી તેમના પરિવારજનોને તો જાણ પણ ન હતી કે અમારા જે યુવાનો છે, જે છોકરાઓ છે તે અત્યારે અહીંયા સક્રિય તળાવમાં છે અને તે રહેવાસી પણ અહીં સરખેજ વિસ્તારના જ હતા અને જે પાંચ વાગે તેઓ આ બોટ લઈને અંદર જે તળાવ છે તેની અંદર જાય છે અને ત્યારબાદ સવા પાંચે આ બનાવ બને છે અને એક જે યુવાન હતો તેનો જે એને ખબર પડી ગઈ હતી કે આ બોટ અંદર નહીં સર્વાઈવ કરી શકે અને ત્યારબાદ એક જે યુવાન હતો તે બહાર આવી ગયો હતો અને જે ત્રણ યુવાનો જે હતા તે અંદર ગયા હતા, પરંતુ કમનસીબે જે બે યુવાનો હતા તે મૃત્યુ મૃત્યુ પામ્યા છે અને જે એક યુવાન જે તેની બચાવ કરીને સોલા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. જી
ચોક્કસથી સ્મિત, હજુ પણ શું જે યુવાની છે શોધખોળ ચાલી રહી છે? ફાયરની ટીમ શું હજુ પણ સ્થળ ઉપર હાજર છે? કયા પ્રકારે હજુ પણ શું રેસ્ક્યુ હાથ ધરાઈ રહ્યું છે તે મામલે શું વિગતો?
જી અત્યારે તો કામગીરી પૂર્ણ થઈ ગઈ છે સંપૂર્ણપણે. અત્યારે જે રીતે ફાયર બ્રિગેડે જે અઢી કલાક જેવો સમય લાગ્યો કે જે ત્રણ બોડી છે તેની બહાર કાઢવામાં આવી હતી. બે યુવાનો જે હતા તે મૃત્યુ પામી ગયા હતા ઘટના સ્થળે જ અને એક યુવાન જે તેને જે આબાદ બચાવ જે કરવામાં આવ્યો છે અને એ એને અત્યારે સોલા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. જી
ચોક્કસથી સ્મિત, ઘટનાને જોતા શું લાગી રહ્યું છે? આપ સ્થળ ઉપર હાજર છો, શું કોઈ એવી બેદરકારી હતી? બોટમાં આ યુવાનો જાય છે તે સમયે ત્યાં કોઈ હાજર હતું? પ્રત્યક્ષદર્શીઓનું શું કહેવું છે? ઘટના કયા પ્રકારે બની હતી? શું કોઈની એવી બેદરકારી હતી તે મામલે કોઈ વિગતો સામે આવી છે?
જી, આ એએમસી નું ગાર્ડન છે જે હજુ ઉદઘાટન ઉદઘાટન પણ નથી થયું હજુ સુધી, તો અંદર સિક્યુરિટીની પણ કોઈ પણ વ્યવસ્થા ન હતી કરવામાં આવી, સિક્યુરિટી ગાર્ડ પણ ન હાજર હતા. તેમની અત્યારે જે ઉદઘાટન નથી થયું તે માટે સિક્યુરિટી ગાર્ડ પણ હાજર ન હતા. અને આ જે એએમસી ની બોટ છે, એએમસી ની જે બોટ છે, આ એ બોટ લઈને જે ચાર યુવાનો છે તે આ તમે જે ડિસ્ટન્સ જોઈ શકો છો કે કેટલું છે, શું અંદર કોઈએ જોયું પણ નહીં હોય કે આ જે બોટ લઈને અંદર જાય છે તો આ તળાવ અંદર ઊંડું છે? અને જે જે રીતે જે ઘટના બની તે ખૂબ જ ભયાનક છે કે જે રીતે ત્રણ યુવાનો જે હતા, જે એકવીસ વર્ષ એકવીસથી બાવીસ વર્ષની આજુબાજુમાં જે યુવાનો હતા, તે રીતે જોવામાં આવે તો ભયાનક જે દ્રશ્યો જે સર્જાયા હતા. પાંચ વાગે જે આ યુવાનો છે તે અંદર બોટ લઈને જાય છે, શું આજુબાજુના કોઈ લોકોએ જોયું જ નહીં હોય? જી
ચોક્કસથી સ્મિત, ઘટના બાદ તંત્રના અધિકારીઓ સ્થળ ઉપર પહોંચ્યા છે, તેમનું કોઈ નિવેદન સામે આવ્યું છે? આ ઘટના બની ત્યારબાદ શું કોઈ એવા બેદરકારી હતી? અધિકારીઓ કોઈ સ્થળ ઉપર પહોંચ્યા હતા? પોલીસ અધિકારીઓ પણ, પોલીસની ટીમ પણ જોવા મળી, તેમના દ્વારા કોઈ નિવેદન આપવામાં આવ્યું છે આ મામલે?
જી, જે ફાયર બ્રિગેડના જે છે તે મનુ સોલંકી છે, જે પ્રહલાદનગરના ફાયર બ્રિગેડના જે ચીફ ઓફિસર છે, તેમને જણાવ્યું કે જે જે રીતે અમને કોલ મળ્યો કે પાંચ પાંચ વાગે છોકરાઓ અંદર જે યુવાનો છે તે અંદર બોટ લઈને જાય છે અને સવા પાંચે આ જે ઘટના બની જાય છે, અને ત્યારબાદ અમને અડધો કલાકથી ચાલીસ મિનિટની અંતરમાં અમને પાંચ અને પંચાવન વચ્ચે જે કોલ મળે છે, ત્યારબાદ અમારી ફાયર બ્રિગેડની જે ટીમ છે તે ઘટના સ્થળે જઈને બચાવ કામગીરી ચાલુ કરે છે. જી
ચોક્કસથી સ્મિત, જે પરિવારજનો છે, જે તમામ યુવાનો હતા તેમના પરિવારજનોનું શું કહેવું છે આ ઘટના બાદ? શું તેમને આ મામલે કોઈ જાણ હતી? આ છોકરાઓ કયા સમયે ત્યાં પહોંચ્યા હતા? શું કહેવાનું ઘરેથી કહીને ત્યાં નીકળ્યા હતા? કયા પ્રકારે આ બનાવ બની ગયો? તેમના પરિવારજનો શું કહી રહ્યા છે આ બનાવને લઈને? શું કોઈ બેદરકારીને લઈને તેઓ કઈ વાત કહી રહ્યા છે? શું કહેવું છે તેમના પરિવારજનોનું?
જી, તેમના પરિવારજનોને તો ખ્યાલ પણ ન હતો કે અહીંયા યુવાનો જે છે આ લોકેશન પર આવશે અને આવી રીતના કોઈ એક્ટિવિટી કરવાના છે. તેમના પરિવારજનો અત્યારે શોકમાં છે કે અમારા જે યુવાનો છે તે અત્યારે આવી રીતના અમારી જે દુર્ઘટના ઘટી છે તે ખૂબ જ અત્યારે ભયાનક છે, અને તેમના જે પરિવાર જે અત્યારે શોકનો માહોલ છવાયો છે તેને લઈને પરિવારજનોએ પણ જે એએમસી છે તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની માંગ કરી છે.
સરખેજમાં સકરી ગાર્ડન આવ્યું છે અને જ્યાં ત્રણ
જી
ચોક્કસથી સ્મિત, સ્થળ ઉપર હજુ પણ લોકો છે તે જોવા મળી રહ્યા છે. આ બનાવ બન્યા બાદ શું પગલાં લેવામાં આવ્યા છે? વિસ્તાર બંધ કરવામાં આવ્યો છે, આપે જણાવ્યું તે બગીચાનું જે તળાવ છે તેનું હજુ ઉદ્ઘાટન પણ કરવામાં નથી આવ્યું, એએમસી અંડર આવે છે તે. એએમસી આ ઘટના બાદ શું કોઈ ત્યાં કાર્યવાહી કરી છે, પગલાં લીધા છે, એન્ટ્રી બંધ કરી છે, શું તે બાબતે કોઈ કાર્યવાહી થઈ છે?
જી, અત્યારે ગાર્ડનની એન્ટ્રી જે છે, જે અંદર લોકો આવતા હતા, પરંતુ જે અધિકારીઓ છે તેમને સમયતા સૂચવતા સાચવીને અત્યારે લોકોની અટકાયત કરીને અંદર જે ગેટમાં આવતા હતા તેમ લોકોને બહાર કાઢી દીધા છે.
સકરી ગાર્ડન આવ્યું છે જેનું હજુ ઉદ્ઘાટન પણ થયું. સરખેજમાં સકરી ગાર્ડન આવ્યું છે જેનું હજુ કોર્પોરેશન દ્વારા ઉદ્ઘાટન પણ કરવામાં નથી આવ્યું. અહીંયા આજુબાજુના વિસ્તારના ત્રણ યુવાનો જે અહીંયા પૂરી રમવા બોટ જઈ રહ્યા હતા, આ બોટમાં સવાર થઈને તળાવની અંદર જઈ રહ્યા હતા અને ત્યારે અચાનક એવો બનાવ બને છે કે એ તળાવની વચ્ચે જતા જ એ બોટ જે છે એ પલટી ખાય છે, ત્રણ યુવાનો આ તળાવની અંદર ડૂબી જાય છે.
તમે જે ગેટ જોઈ શકો છો તેની બહાર અત્યારે હજુ સુધી પણ લોકો હાજર છે અને તે આ ગાર્ડનમાં આવવા માટે જે ઘટના બની છે તેને જોવા માટે ઉત્સુક થઈ રહ્યા છે. પરંતુ આ ઘટના જે દુઃખદ છે તે આપણે જે લોકોને બતાવી રહ્યા છીએ કે આવી રીતના જે એએમસીની જે બોટ એ ખુલ્લી પડી છે, એક ગાર્ડન જે છે એ પણ ખુલ્લું પડ્યું છે, સિક્યોરિટી ગાર્ડ પણ હાજર નથી, ગાર્ડનનું ઉદ્ઘાટન પણ થયું નથી. જી.
જી સ્મિત, આભાર જાણકારી આપવા બદલ. વધુ અપડેટ આપની પાસેથી મેળવતા રહીશું આ ઘટના મામલે. Ahmedabad ના સરખેજ વિસ્તારનો આ દુઃખદ બનાવ કહી શકાય. ફાયરની ટીમે બે છોકરાઓના મૃતદેહ બહાર નીકાળ્યા છે, જ્યારે અનેક યુવાન છે તેને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.